ખરેખર આખો ઉનાળો ગરમીથી બળી ગયા, પણ હવે શિયાળામાં ભાવ છે એટલે પાંચસો રૂપિયા પંખો લાવ્યો. એ પણ હવારમાં મુહૂર્ત સારું ધનતેરસનું. હવે આપણે પંખો લાવે એટલે એમનો વારો નહીં ખાવાનો. જે વાના બે ત્રણ ને એમ બતાવવાનું કે હું પંખો લાવ્યો એમ ઘેર તો હોય ને, એ પહેલાં ને હું બધું કમ્પ્લીટ કરી દઉં ખરું. હા, બધું તૈયાર થઈ ગયું. થોડી વાર બેહવાનું ને કે ભાઈ બધું બોલાવે જવું, થાક લાગ્યું. ઓરીમાં તડકો આવે છે.
daxubhai
હા હા, આવો આવો. તમે તો ઘણા દાડે અમુક હોય યાર.
એટલે ગોમો જતો કા લા daxubhai ઘેર જતો હું
હા હા, ના ના, હોકા આયા બેહો તને. હવે અમે હું તમે બોલાવવા જતો હતો એ હે ને ધનતેરસ એટલે નવી વસ્તુ લાવ્યો એક.
આવું લાયા હો. પણ આ ધનતેરસના દાડા આવું વસ્તુ લાવ્યો તમે?
તો એક સરપ્રાઈઝ હાલ કહેવાનું નહીં, તો પછી બધા આવી એટલે હું તમને કહીએ.
પણ ધનતેરસના કોઈ રાત ચોદી એવું લાવવાનું હતું, હોનું પાસંડી એવું લાવવાનું.
ના ના, એ તો આપણે તો હું ગમે ત્યાં ઈચ્છા થાય એટલે લાવી દેવાનું આપણે તો એવા.
પણ કોકા હું હાર્યું
ના ના, બધા આવી એટલે કહી દો કહું સરપ્રાઈઝ.
ના કયો તો કોઈ ના મારું જાય તે.
હા ભાઈ, તમે બે રહો.
રાજુભાઈ આમાં આવો.
ના ના લે, હાલ નહીં આપવું, મારે ગોમમાં જાવ કે એટલે.
daxubhai નવ કોઈ વસ્તુ લાય.
પણ એવું તો વસ્તુ લાવ્યું કોતો ખરા.
હા, આવો આવો, તમારો જ વાત જોઈ રહ્યા હતા. હેડો,
હાડો આવું આઈ ગયા. હું લાયા વસ્તુ એવી તો?
એક વસ્તુ લાવ્યો હું.
હા,
આ ધનતેરસ નહીં તે તે તમારા ઘેર નહીં એ વસ્તુ લાવ્યો એટલે આપણે ઓપનિંગ કરો.
ઓ ધંધે તો હા તારે
તમે બધું બતાવો કે થોડી નો લાવ્યો
પણ ઇસ્ત્રી નહીં લાયા રે બહાર એટલે
ને ઇસ્ત્રી ના લેવાય, ઇસ્ત્રી વાનું કરવી એટલે એ આ ધનતેરસની ઇસ્ત્રી ના લેવાય, હોનું કે એવું કોક લેવું પડે.
તાણ સ્ત્રી
તો વોશિંગ મશીન કશે વોશિંગ મશીન
એટલે વોશિંગ મશીન આવડું ના હોય, મને કોઈ બુદ્ધિ જ નહીં લ્યા તાણે.
શી ખબર.
તો તારામાં કેટલી બુદ્ધિ હતા.
પણ લે અને મને ખબર પડે લે, આમ આવડું વોશિંગ મશીન ના આવે તને.
એટલે આ ઓફર ઘણી ચાલુ, ઓફરમાં ઘણું મળતું હોય મને.
તમે બધા તૈયાર થઈ જાઓ, આપણે ઓપનિંગ સ્ટાર્ટ કરીએ. કહેવા તો નહીં,
હા કરો હેડો ઓપરેટ સ્ટાર્ટ.
ઓપનિંગ કરું હાલ. યા ઈ સુખનું સુખનું ગળી દીધું મોરનું દી દુનિયા આખી જોતી રહી જાય.
એટલે દુનિયા તો પછી જ જો. હ પેલા તું અમન તો બતાય
પણ આટલા અમને તો બતાડો
હા, યાડો તારો હવે.
જો મજા કરશે ને.
ઈ
તો દેખ, તાર દોત હાજર નહીં રાખું. આ એક તો તાર દોત પડી ગયો, બીજા પાડ્યું પરા. અને તમારે કેવું આમ તમારે કોઈ લાભ નહીં? દિવાળી આવે નજીક,
આમાં હું કંકુડું હોય કોઈ પણ પૈસા એટલે દિવાળી કરવા
ગોબરીની દયા નહીં?
ગોબરી ચોય રાખડે
હા, હવે ચાલુ કરું ઓપનિંગ.
હા, અલે આ ઓપનિંગ છે, ઓપનિંગ તારા ઓફિસ ખુલીને તું એનું ઓપનિંગ ચાલુ કરી.
આપણે હવે સ્ટાર્ટ કરી.
તો કરકી તા કઈનું
એ એ ચકરી,
એ આ સીધું તો સીધું બોલો ના, એટલે કે બધું ઓપનિંગ બધું પડી પડી રે, બધું હલજી જા.
ઊંધું સીધું મોહરમ તો આજે હેડી.
એ
અલ્યા
હવે ઉભા.
પંખું અલ્યા, અરે તો પંખું અલ્યા.
અલ્યા, આખો ઉનાળો જો ને ગરમીનો બળી ગયો અને શિયાળાનો પંખો લાવ્યો અને અત્યારે ધનતેરસનો પંખો લાવ્યો.
વાહ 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 ગમા.
ગોબરી આવી.
આ પંખો એમાં
આ પંખો તારા ઘેર મારે બોલ્યા હતા નહીં.
એવું ના એવું ના કરાય, એવું ના કરાય.
એમાં
અને માથા બેહાડ્યો એના ઉપર.
દૂર દૂર.
એ હવા શેર મન ના ડાળા ડાળા ડાળા.
પસાડ પસાડ મારી આ ગોબરી પસાડ.
એ
લો પંખો તો
આ પખી તૂટી ગયું.
તૂટી જાય તારા મૂકીને.
હું ઘેર જાઉં.
આ ગોબરી પેડા નહીં કર્યા, ગોબરી પેડા નહીં કર્યા.
બે થાવ. હા, બંધ કરે એટલે કે ગોબરી નો બા મોન નહીં ના કહી દઉં.
પણ તું એ તાને આવું તો ડબલાથી પંખું લાવી.
ગોબરી છે ને બોલે
અરે અરે આપણી મુઢા.
અલે પણ આવું ડબલા જેવું તો,
અલે
પણ એ આવું ડબલા જેવું તો પંખું લાવે લે.
પણ આની તાકો લાગતી હશે. આ પટી ગયું.
તાન
જાઓ ના, આપણે ઘેર લઈ જઈએ.
એ ઓંકરજી, આવું આવું તું ભંગારમાંથી પંખું લાવી તું. એટલે પણ આવું ભંગાર જેવું તો પંખું ના લવાય.
બેસ ને બેસ ને બેસ.
ભૂલ થઈ ગઈ લે, ભૂલ થઈ ગઈ. મને પંખા ના હું કરશો, તોડીને આલ દીધો.
ત્યાં થોડા પૈસા કાઢવાના છે.
આ જો લે, તમે આ પંખાનું દશા લાવી એટલે મારે ને હવે તમારે બે જોડે સાડા આઠસો રૂપિયા લેવાના રહ્યા.
એ પણ લે daxubhai, હું કહું, આવો ભંગારમાંથી પંખો ના લાવે. આ પંખો તો મારે જુદું થઈ ગયું. આ જુઓ,
જો ભાઈ, તારા અઢારસો લેવા તો આના કાંધી લેજો, મારે કોઈ લેવા દેવા નહીં.
હું એનો પંખો હું એના અઢારસો રૂપિયા આલુ લે. અલે આવો ડબલું લઈને ના આવે લાવવાનું હોય. એ
આવડી બોડી બોલાવે, મારી બોડી જોઈએ.
એના ગોબરી માતા નહીં ચડી.
એ બા, એ બા,
એ લાગે યાર.
હું હે
એ જતું નહીં. ઓને ઓને હાલું હાલ
બેસ રી ચડ્યા વગર આઈ ગયું તે.
લડ્યા લડ્યા લડો, મજા આવી જાય જોવાની. તમારે લડાવો તો જોવા મજા આવે.
તારે લડાયું છે, તારે લડાયું છે. આ બા, ઓ બા,
એમ એ હું તો ઘેર જાઉં લ્યા.
ખરેખર માથા મેવા દીબા ચોડે ને તમર તડી જાય. પણ આ પંખો પાંચસો નો, પણ એવું જોડે આઠસો રૂપિયા ના કઢાવું તો ભાઈ પટી ગયું. અને મારે શું આમ તો વાત સાચી એવું કેવી કે ધનતેરસના દાડે પંખો ના લેવાય, હુંનું ને બધું લેવાય. પણ ના ના, એ શીખોમાં આવી જાય. પણ આ એવું જોડે આઠસો રૂપિયા લેવા નહીં.
ચેટલો રહ્યો પેલો, ચેટલો રહ્યો આયો.
હા, હું જ્યો
લે દશમન, તાઈ તો નાઈ જવાનું હતું. મને એવા ગడ్ડા ચોડે ને ખરેખર આ કેડોમાં પટપટ અવાજ આવે.
મકોડો જ્યો.
હું કહું, ગોબરી તમે ઢૂંઢી જાઓ ને, પણ યા તને પંખો તો નવો લઈ આલો પડશે.
હમ હમ
ભાજ્યો તમે પંખો.
મારે લઈ લે, મને તારો લે આવ્યો, મારો કોઈ જોવા ના.
એટલે ગોબરી કોણ ધૂતું તું?
થાપ ના, થાપની મસ્કરી નહીં પા બંકન, થાપની મસ્કરી નહીં.
એટલે મસ્કરી નહીં કરતો, પંખાની મસ્કરી ચેમ કરીને આવ્યો તું?
તું એ ચાલુ કર્યું તું પેલા, મેં થોડું ચાલુ કર્યું તું.
એટલે હું ભગવાન નતું કીધું, હું તો કાંઈ ભોય નશો તો
તો મેં તો ભાજ્યો હતા, તું એ પોખી ભાજ્યું.
પંખી તો મેં ભાજ્યું, પણ એ તો પૈસા લેવા આવે ઘેર તો અડધા અડધા બેન આલવા પડશે.
હમ એ હું તો ભાઈ કોઈ નહીં આલું, મારું લે દેવા.
નીચે માલિક.
ગોબરી ધોણાઈ દઉં,
એટલે ગોબરી ધૂણતું તું નકમ મેં કાલ્યો હમણાં.
મારા ગોબરી પૈસા છે થોડા હાલે.
એટલે આ ગોબરી તો અમુક ધૂણી ધૂણી બધું ઊંધું કરે. તારી ગોબરી ચોરી રાશી ગોબરી તું.
ગોબરી વિશે ને, ગોબરી વિશે ને, ગોબરી આવશે ને તો ઉભો નહીં રોય તું.
અને હું કહું, ત્યાં ગોબરીને કોમ પડ્યું અત્યારે.
એવું તો કોણ પડ્યું ગોબરીનું?
ગોબરીને જબરજસ્ત કોમ પડ્યું. એટલે મારે ને એક જણો પૈસા નહીં હાલતો, આમ પચાસ હજારની ઉઘરાણી મારે લેવા કરવાની એના, પણ હજી વાયદો આલે જાય.
બોલ.
અને અત્યારે ધનતેરસ હતી તે આપણે બે જણા જાય અને ધનતેરસ બગાડતા એની.
હમ તું તને કહી દઉં, તારો બેડો તો હાથ જોઈ
મારો હાજો નહીં યાર, અને એવા ગడ్ડા ચોડે ને ખરેખર કટકટ અવાજ આવે.
તો મારો પટ્ટી જોઈ, હું નહીં આવું.
પચાસ આલુ પૈસા આલુ, પચાસ રૂપિયા આલુ, બસ સો રૂપિયા આલુ.
પચાસ નહીં કે પચાસ હોય નહીં, ત્રણસો નહીં.
એટલે પચાસ હજાર રૂપિયા લાવો, એમાં તને હજાર રૂપિયા આલુ, બસ. આપણે બે જણા એને ઉઘરાણ કરતા હતા, એને એમાં ગોબરી છોડી દઈએ તારી, બસ.
આ ગોબરી ના ચાલે હવે,
કેમ ના ચાલે?
હવે ગોબરી દોતી હે વસ્તીથી ખબર ગોબરી.
તારી ગોબરી દોતી જ છતાં એને પંખો ત્રીસ બાજુ પૈસા લેજે એના આવે
હું કોઈ નહીં આવું, તારે લેવા દે, મારા કોઈ લેવા દે નહીં.
તો વાયરો ચેતા ખાય રે.
બે પોખે મારો ખાવા વળી
એટલે બે પંખાનો કોઈ વાયરો આવતો છે લે,
વેલ્ડિંગ કરાવી નાખશે તો વેલ્ડિંગ કરાવી નાખશે.
વેલીના પૈસા લેજે તાને.
હું કોઈ નહીં આલું.
એટલે આ એક થાપ તને વાયરો ખાતો કરી દઉં હું.
લે હા,
હેપી ધનતેરસ. તો આ ઘેર નીકળ જાય.
Happy Dhanteras.
Happy Dhanteras, happy Dhanteras, happy Dhanteras.
હા, bye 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 bye.
એટલે એક થાપ વાયરો ખાતો થઈ જાય ને એક જ હાલ મારે ઉઘરાણી કરવા, હવે બંકો ઉઘરાણી કરવા જા.
મંગો મંગો.
બંકો બંકો. અને પેલા ગడ్ડા મારે ને મેં બંકાને હાડકો તો ખોખરો થઈ ગયો, પણ આ બંકો ઉઘરાણી કરશે અને એના પૈસા વેલ્ડિંગ ના દે. તું નેકલ નકર તને વાયરો ખાતો કરી દો જાય.